Okay, start.
Dhasa junction કન્યા શાળાના શિક્ષિકા તરીકે ફરજ બજાવશે. બેનનો આપણે નામ પરિચય જાણવી, આપનું નામ પરિચય બેન જણાવશો.
મારું નામ લાંગાવદરા રૂપલ છે અને હું આ શાળામાં છેલ્લા ત્રણ મહિનાથી જોડાઈ છું.
બેન, તમને આ મોબાઈલ ઉપવાસનો પ્રોજેક્ટ કેવો લાગે છે અને તેના માટે એસપીસી કેડર્સો કેવી રીતે તૈયારી કરે છે તેની સંપૂર્ણ વિગત દર્શક મિત્રોને જણાવવા વિનંતી.
જી, આ જે મોબાઈલ ઉપવાસનો અભિયાન ચાલુ કરેલું છે પ્રવીણ સાહેબે, બહુ જ સારી બાબત છે, કારણ કે આપણે વર્તમાન સમયમાં જોઈએ છીએ કે બાળકો છે એ મોબાઈલથી ખૂબ જ અટ્રેક્ટિવ થાય છે અને નાના નાના બાળકો હોય એ પણ ઘણીવાર મોબાઈલ વગર જમતા નથી, સૂતા નથી. આવી બધી બાબતો બાળકોને નાનપણથી જ થાય છે. તો જ્યારે આવી પરિસ્થિતિ છે ત્યારે આવો એક ઉપવાસ રાખવો ખૂબ જ જરૂરી બને છે, જેના કારણે લોકો છે એ તો બીજી બાબતોમાં, બીજી એક્ટિવિટીમાં એક્ટિવ થાય જ, સાથે સાથે બાળકો છે એ પણ કંઈક રમત રમે, એનો શારીરિક વિકાસ સારી રીતે થાય. અધરવાઇઝ કેવું થાય કે બાળકો મોબાઈલ લઈને બેસી જાય. પહેલાં આપણે નાના હતા ત્યારે આપણે ઘણી બધી શારીરિક આપણને કસરત મળે એવી રમતો રમતા હતા, પણ છેલ્લા ઘણા સમયથી આપણે જોઈએ છીએ કે બાળકો એકદમ આમ એ એક્ટિવ નથી રહેતા, એકદમ સ્થૂળની જેમ એક જગ્યાએ બેસી રહે છે. ન તો એ હલનચલન કરે છે, રીલ્સ જોયા કરે, શોર્ટ્સ જોયા કરે, જેના કારણે એમના માઇન્ડ ઉપર પણ ઘણી બધી અસર થતી હોય છે. તો આવા સમયની અંદર બાળકોને બીજી જગ્યાએ ધ્યાન કેન્દ્રિત કરવા માટે આવો ઉપવાસ કરવો જરૂરી છે. જો વાલી પોતે મોબાઈલથી દૂર રહેશે ને તો સો ટકા એમના બાળકો પણ મોબાઈલથી દૂર રહેશે. એટલે જેટલા વાલી છે, એટલે એમના જેટલા નાના નાના જેમને બચ્ચાઓ છે, પહેલાં તો એ વાલીઓએ ખાસ ધ્યાન રાખવાનું છે કે બાળકો સામે બને એટલો મોબાઈલનો ઉપયોગ ઓછો કરે, જેનાથી બાળકો જેટલો ઓછો મોબાઈલ જોશે એમના હાથમાં એટલું એ લેવા ઓછો પ્રયત્ન કરશે. નહીંતર જો વાલી કે એમની મમ્મી છે એ સતત ફોનમાં રહેતી હશે તો બાળકો પણ એના તરફ એટ્રેક્ટિવ થશે, જેના કારણે એ લોકોને નાનપણથી મોબાઈલની ટેવ પડશે. અમારી શાળાની અંદર આ પ્રોજેક્ટ ઘણા સમયથી સરે શરૂ કરેલો છે. તો બહેનો જે છે આઠમા ધોરણની એસપીસીની જે કેન્ડિડેટ્સ છે એ બધીને શરૂઆતમાં થોડું મુશ્કેલ લાગ્યું હતું, કારણ કે રવિવાર હોય, રજાનો દિવસ હોય, એટલે મોબાઈલ લેવાનો એમના માટે ખૂબ એમ સોનેરી તક કહેવાય, કારણ કે આખો દિવસ સ્કૂલ ન આવવાનું હોય. તો સરે જાણી જોઈને રવિવાર જ રાખેલો, જેના કારણે આખો દિવસ એ લોકો બીજી એક્ટિવિટી કંઈક કરે, બીજી વાતમાં પ્રવૃત્ત રહે, જેના કારણે બધી વિદ્યાર્થીનીઓ છે એમના અનુભવ કહેતી હતી કે ભાઈ બહુ સારું રહ્યું. થોડી વાર મન એના તરફ આકર્ષાતું હતું કે મોબાઈલ જોઈ લઉં, થોડી વાર કંઈક સ્ટેટસ જોઈ લઉં કોઈના, કે કોઈ શું પોસ્ટ મૂકે છે એ જોઈ લઉં. બટ જ્યારથી એ લોકો એમના મન ઉપર કંટ્રોલ કરી લીધો ત્યારથી એ લોકો માટે આ ખૂબ જ સારી બાબત બની ગઈ છે. એટલે એ લોકો એવું કહેતી હતી કે ભાઈ અમે લોકો અમારા પેરેન્ટ્સ સાથે ટાઈમ સ્પેન્ડ કરીએ છીએ, અમારા નાના ભાઈ બહેન સાથે ટાઈમ સ્પેન્ડ કરીએ છીએ, અમે વિવિધ પ્રકારની બીજી પ્રવૃત્તિઓ કરીએ છીએ. અને મોબાઈલ એક આપણને માનસિક બીમારી જેવી જ એક બાબત છે કે જો તમે મોબાઈલ વગર રહી શકો, મતલબ કે તમે કોઈ પણ બાબત વગર રહી શકો. વર્તમાન સમયની અંદર મોબાઈલથી એટલા બધા આપણે યુઝ ટુ થઈ ગયા છીએ કે મોબાઈલ વગર આપણે થોડો સમય પણ રહી શકતા નથી. સતત મોબાઈલ, આપણે ક્યાંય હોસ્પિટલમાં જઈએ, ડૉક્ટર લેટ આવે છે, આપણો વારો નથી આવતો તો આપણે મોબાઈલ કાઢીએ છીએ.
બસ સ્ટેન્ડમાં બેઠા છીએ, બસ લેટ આવે છે, આપણે મોબાઈલ જોઈએ છીએ. મતલબ આપણે કોઈ પણ સ્થળે જઈએ છીએ ત્યાં પાંચ દસ મિનિટ જો આપણો વારો નથી આવતો કે કોઈ બાબતનું લેટ થાય છે, આપણે સીધો મોબાઈલ જ કાઢીએ છીએ. આપણે આપણી જાત સાથે થોડો પણ સમય વ્યતીત કરી શકતા નથી. તો આ જે પ્રોજેક્ટ છે એના માટે જ છે કે તમે મોબાઈલ ઉપર મોબાઈલ વગર રહો, તમે મોબાઈલ વગર કેવી રીતે તમારી જાતને કંટ્રોલ કરી શકો છો તે શીખો. આ નાની નાની બાળકીઓની અંદર જો આટલી આત્મવિશ્વાસ આવતો હોય ને એ લોકો જો પોતાની જાતને કંટ્રોલ કરી શકતી હોય, તો હું દરેક પેરેન્ટ્સને કહેવા માંગુ છું કે તમે તો એમના પેરેન્ટ્સ છો, તો તમારામાં એટલો કંટ્રોલ હોવો જ જોઈએ કે તમે મોબાઈલ વગર રહી શકો. અને જેવી રીતે અહીંયા સ્કૂલમાં ચાલે છે એવી રીતે આજુબાજુમાં પણ એસપીસીની જે બધી સ્ટુડન્ટ્સ છે એ લોકો ત્યાં જાય છે, સર એમની સાથે જાય છે. આજુબાજુની સ્કૂલમાં પણ અમે લોકો એવો મેસેજ આપીએ છીએ કે ભાઈ, તમે મોબાઈલ વગર એક દિવસ રહેવાની ટ્રાય કરો. તો આવી રીતે ધીમે ધીમે આ અભિયાન ચાલુ છે અને સરની ને બધાની એવી ઈચ્છા છે કે ભાઈ, આખા ગુજરાત સુધી આ મેસેજ પહોંચે અને લોકો ધીમે ધીમે છે એ મોબાઈલ વગર રહેતા શીખે, બીજી એક્ટિવિટી કંઈક કરે એવી અમારી દિલથી ઈચ્છા છે. તો એના માટે સરે બહુ સારું વિચારેલું છે અને સ્ટુડન્ટ્સ પણ એમને બહુ સારો સાથ આપે છે. તો ધીમે ધીમે જેટલા લોકો આ વાત જાણે છે, સમજે છે, બધા જ આ પ્રોજેક્ટમાં જોડાય અને ધીમે ધીમે આપણું ગુજરાત છે એ એક દિવસ મોબાઈલ મુક્ત બને એવી અમારી બધાની ખરેખર અપેક્ષા છે. તો અમે લોકો તો એના માટે વર્ક કરીએ જ છીએ, અમારી જાતને કંટ્રોલ કરીએ છીએ કે ભાઈ, મોબાઈલ વગર થોડો ટાઈમ રહી શકીએ. તો બધા જ લોકો એમાં વધારે ને વધારે જોડાય અને આ પ્રોજેક્ટને વધારે ને વધારે સક્સેસફુલ બનાવે એવી અમારી આશા છે. સાથે સાથે સરને અને બધી સ્ટુડન્ટ્સને હું અભિનંદન આપવા ઈચ્છીશ. Thank you.